બહુચર્ચિત અપહરણ અને હત્યાના પ્રયાસ કેસમાં ગણેશ ગોંડલને રાહત મળી છે. 4 મહિના બાદ આખરે ગણેશ ગોંડલ જેલ બહાર આવશે. ગુજરાત હાઈકોર્ટે ગણેશ ગોંડલના જામીન મંજૂર કર્યા છે. જૂનાગઢ જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે જામીન આપ્યા છે. હત્યાના પ્રયાસ, એટ્રોસિટીના ગુનામાં જેલમાં ગણેશ જાડેજા બંધ છે. જ્યોતિરાદિત્ય સિંહ ઉર્ફે ગણેશ જાડેજાને 4 મહિના બાદ રાહત મળી છે. બહુચર્ચિત અપહરણ અને હત્યાના પ્રયાસ કેસમાં ગણેશ ગોંડલને રાહત મળી છે. 4 મહિના બાદ આખરે ગણેશ ગોંડલ જેલની બહાર આવશે. ગુજરાત હાઈકોર્ટે ગણેશ ગોંડલના જામીન મંજૂર કર્યા છે. જૂનાગઢ જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. અપહરણ અને હત્યાના પ્રયાસ કેસમાં ગણેશ ગોંડલ જેને રાહત મળી છે. 4 મહિના બાદ આખરે ગણેશ ગોંડલ જેલની બહાર આવશે. ગુજરાત હાઈકોર્ટે ગોંડલના જામીન મંજૂર કર્યા છે. જૂનાગઢ જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. હત્યાના પ્રયાસ, એટ્રોસિટીના ગુનામાં ગણેશ જાડેજાએ બંધ છે જેલમાં, જેમાં જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ જાડેજાને 4 મહિના બાદ રાહત આપવામાં આવી છે. જે રીતે હત્યાના પ્રયાસ અને અપહરણ કેસમાં ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે 4 મહિના બાદ આખરે ગણેશ ગોંડલ કે જે જેલની બહાર આવશે.
જી, અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ગણેશ ગોંડલ એટલે ગણેશ જયરાજસિંહ જાડેજા એ હવે જેલ મુક્ત થશે, કારણ કે હાઈકોર્ટમાંથી એમને જામીન મળ્યા છે. 4 માસથી વધુ સમયગાળામાં એ જેલવાસમાં હતા, જુનાગઢની જેલમાં હતા. અને સૌથી મોટી વાત એ હતી કે જે અનુસૂચિત જનજાતિના પ્રમુખ છે એમના પુત્રનો અપહરણ, મારમારો, એટ્રોસિટી સહિતના ગુનામાં એમની ધરપકડ થઈ હતી અને પછી જે સેશન્સ કોર્ટે એમના જામીન ફગાવ્યા હતા, પરંતુ હાઈકોર્ટમાં તેઓએ જામીન માંગ્યા હતા. એ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે એમને જામીન મળ્યા છે. આજે એક મહત્વની જેને કહી શકાય કે વિક્રમ વાત એ છે કે આજે ગણેશ ગોંડલ માટે મહત્વના બે બનાવો છે, કારણ કે આજે સવારે જે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી થઈ પછી જે ડિરેક્ટર પદ બન્યા, જે જેલવાસમાં પોતે હતા અને જેલમાંથી જીત્યા, એ અત્યારે આજે જે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થઈ અને એમાં એ વાઇસ ચેરમેન તરીકે ગણેશ જાડેજાની નિયુક્તિ થઈ છે અને એટલે ટૂંકમાં બેંકના સુકાની બન્યા છે. સહકારી જગતથી તેઓનો એક પથ શરૂ થશે. અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, હાઈકોર્ટમાંથી જામીન મળ્યા. આપણી સાથે ઉમંગ છે. ઉમંગ, અત્યારે ગણેશ ગોંડલ માટે આજનો દિવસ ખૂબ સારો છે. બે સમાચાર, એક નાગરિક બેંકના એ વાઇસ ચેરમેન બન્યા અને અત્યારે હાઈકોર્ટમાંથી જામીન મળ્યા, શું કહેશો?
ચોક્કસ, આમ જોવા જઈએ તો ધર્મેશભાઈ, જે રીતે અલ્પેશ ઢોલરિયા કે જુનાગઢના પ્રમુખ છે, એમણે ભવિષ્યવાણી કરી તો પણ મોડા તો મોડા અલ્પેશ ઢોલરિયા છે એમની, હા, એમના જે છે એમની ભવિષ્યવાણી સાચી પડી પ્રમુખની, અને આખરે જામીન મળ્યા છે હાઈકોર્ટમાંથી.
રાજકોટ જિલ્લા ભાજપ.
ગણેશ ગોંડલને વનવાસ પૂરો કર્યો છે. એનું મુખ્ય કારણ જો આપણે જોવા જઈએ તો જે વાઇસ ચેરમેન પદની નિમણૂક થઈ અને ત્યારબાદ જેલમાંથી તેઓ ચૂંટણી લડ્યા હતા. અનેક વખત તેમના થકી અરજીઓ કરવામાં આવી, પરંતુ હાઈકોર્ટ છે એમણે નકારતી રહી અને આખરે જે આજે જે સુનાવણી થઈ, એટલે આમ ગોંડલમાં જોવા જઈએ તો ગોંડલમાં આજે ક્યાંક ઉત્સાહ જેવો માહોલ હશે, કારણ કે ગણેશ ગોંડલ એ આમ ઠાઠમાઠથી પાછા જશે અને એમના જે પ્રતિદ્વંદીઓ હતા એમને ક્યાંક વળતો જવાબ આ છે જામીન મળ્યા પછી આપશે, કારણ કે અત્યારે આમ તૈયારીઓ થઈ ગઈ છે. એ વખતે બી અલ્પેશ ઢોલરિયા કીધું હતું કે આવો જ ઉત્સાહની તૈયારી છે, જ્યારે જામીન મળશે ત્યારે અમે કરીશું, અને એવી તૈયારીઓ છે એ ગોંડલની અંદર હવે શરૂ થઈ જવાની છે. ગણેશ ગોંડલ લગભગ 4 મહિના જેટલું જેલમાં રહ્યા, જેમ અપહરણ અને સાથે જ હત્યા કરવાના જે કોશિશ કરી હતી એમાં એમના ઉપર ગુનો દાખલ થયો હતો, એટ્રોસિટી પણ દાખલ થઈ હતી અને ત્યારબાદ રાજુ સોલંકી કે જેમણે આરોપી બતાવ્યા હતા એના સીસીટીવી પણ સામે આવ્યા હતા. એ બાદ એમના જે પુત્ર જે છે રાજુ સોલંકીને એમનું અપહરણ કર્યા છે ગણેશ ગોંડલ અને એના પણ સીસીટીવી સામે આવ્યા હતા. ત્યારબાદ રાજુ સોલંકી અને તેમના પુત્ર ઉપર પણ જે 5 થી 6 ગુજસી ટોકનો જે ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો. એટલે આખું ખૂબ રંધાણું અને જે તે સમયે ગણેશ ગોંડલ સાથે જ આખો ગોંડલ અને જુનાગઢ જિલ્લો છે ચર્ચામાં રહ્યો, કારણ કે જુનાગઢ એસપી ત્યાં જવું, એમનું આખું રાત આખી મહેનત કરી ગણેશ ગોંડલને લઈ આવ્યા, ગુજકી શોટ દાખલ થવો, રાજુ સોલંકી જેલના પાછળ જવું, એટલે રંધાઈ ભણું ક્યારનું બધું રહ્યું હતું. અને આખરે ગણેશ ગોંડલને જ્યારે જામીન મળ્યા છે એટલે એમ કહેવાય કે રાજુ સોલંકીને એમના જે પ્રતિદ્વંદીઓ હતા એમને એક વળતો જવાબ જાડેજા પરિવાર થકી અને ગણેશ ગોંડલ થકી આપવામાં આવ્યો છે.
ચોક્કસ વિક્રમ, કહી શકાય કે જે સહકારી જગતની ચૂંટણી પણ જેલમાંથી જીત્યા, યુવા વયે ડિરેક્ટર બન્યા અને ગોંડલની નાગરિક સહકારી બેંકમાં 5999 મતથી તેઓ જીત્યા હતા અને આજે હાઈકોર્ટમાંથી જામીન મળ્યા છે. જોકે હાઈકોર્ટમાં શરત છે, જુનાગઢ જિલ્લામાં પ્રવેશવાની મનાઈ છે ગણેશ જાડેજાને. પણ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને જામીન મળ્યા છે હાઈકોર્ટમાંથી અને હવે જે પ્રોસિજર થશે એ પછી એમનું ગોંડલમાં આગમન થશે. પણ અત્યારે જે સૂત્રો જણાવી રહ્યા છે, ખાસ કરીને જયરાજસિંહ જાડેજાના સમર્થક ગણો અને રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા અત્યારે મીડિયાને પણ બધું જણાવી રહ્યા છે કે કઈ રીતે એમનો જે ઓર્ડર આવશે એ ઓર્ડર મુજબ તેઓ જેલમાંથી એમનો કબજો લેશે અને વાજતે ગાજતે એમનું સ્વાગત થાય એવી પણ તૈયારીઓ અત્યારે ગોંડલમાંથી સાંભળવા મળી રહી છે. મોટા સમાચાર એ છે કે 4 માસ એટલે 120 દિવસથી ઉપર સમય પછી ગણેશ ગોંડલ માટે રાહતના સમાચાર છે અને હાઈકોર્ટે એમને જામીન આપ્યા છે. જી
ધર્મેશભાઈ, તમે જેમ કહેતા હતા સહકારથી રહી અને રાજનીતિ.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.